વરસાદને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના 182 તાલુકામાં વરસાદી માહોલ જામ્યો છે. 22 તાલુકામાં 1 ઇંચથી પણ વધુ વરસાદ પડ્યો છે. સુરતના કામરેજમાં 2 ઇંચથી પણ વધારે વરસાદ પડ્યો છે. ભારતીય ટીમે ઇતિહાસ રચી દીધો છે. ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે રમાયેલી ટી20 વર્લ્ડ કપની ફાઇનલમાં ટીમ ઇન્ડિયાએ સાઉથ આફ્રિકાને 7 રનથી હરાવીને ઇતિહાસ રચ્યો છે. આજની રોમાંચક મેચમાં ટીમ ઇન્ડિયા જીત સાથે ગુજરાતની વિવિધ શહેરો સહિત સમગ્ર દેશમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જામનગર જિલ્લામાં ધોધમાર વરસાદ. હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસમાં પણ અતિ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાંધીનગરમાં શિક્ષકોની ભરતી સંદર્ભે મુખ્યમંત્રીએ શિક્ષણમંત્રી સાથે કરી મહત્વની બેઠક. પ્રાથમિક શાળામાં ભરતીના નિયમોમાં સંદર્ભે ચર્ચા. આખરીકરણ બાદ નિયમોનું નોટિફિકેશન થશે પ્રસિદ્ધ. રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. ઠેર ઠેર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર અને ઓરિસ્સામાં એક સિસ્ટમ સક્રિય થવાથી અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં ભેજ વધતા રાજ્યમાં અનેક ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. અમરેલી જિલ્લાના શાપરમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. ધોધમાર વરસાદ પડતા પૂર આવી ગયા હતા, જેથી ગામના લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા હતા. ભારતીય બોલરોનું શાનદાર પ્રદર્શન. બુમરાહ અને હાર્દિકે 3 બોલમાં દક્ષિણ આફ્રિકાની હાથમાં આવેલી મેચ હારી ગયું. અતિશય રોમાંચક બની ગયેલી મેચમાં ભારતીય બોલરોએ તેમને ઉત્કૃષ્ટ બોલિંગ પ્રદર્શનનું પ્રદર્શન કરતા ભારતને મેચ જીતાડી હતી. આ સાથે જ ભારત 10 વર્ષ બાદ આઈસીસી ટ્રોફી જીતવા સફળતા મેળવી હતી. બીજા મોટા સમાચારની વાત કરી લઈએ તો 2024ના બજેટમાં મહારાષ્ટ્ર સરકારે મહિલાઓના ફાયદા માટે વિવિધ યોજનાઓ બહાર પાડી છે. મહિલાઓને દર મહિને તેમના એકાઉન્ટમાં 1500 રૂપિયા મળશે. આ સાથે પેટ્રોલના ભાવમાં પણ ઘટાડો કરવામાં આવ્યો છે.